surat શહેરમાં નકલીઓની બોલબાલા વધી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે હાલમાં જ સરથાણા વિસ્તારમાંથી ડુપ્લિકેટ સોનાના દાગીના બનાવવાનું કારખાનું ઝડપાયું છે, જેમાં માત્ર બેથી ત્રણ ટકા ગોલ્ડ નાખી હોલમાર્કનો સિક્કો મારી વેચાણ કરાતું હતું. હાલ તો એલસીબી ઝોન વનની ટીમે સાત આરોપીઓને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. surat સહિત ગુજરાતભરમાં ડુપ્લિકેટની બોલબાલા વધુ છે. નકલી અધિકારી, નકલી ઘી, નકલી પનીર કહો કે નકલી કચેરીઓ પકડાઈ ચૂકી છે અને ઓક્ટ્રોય પણ પકડાઈ ચૂકી છે, ત્યારે હવે સુરતમાંથી નકલી ગોલ્ડ જ્વેલરી બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. સુરતના એલસીબી ઝોન વનની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સરથાણા પોલીસ મથકની હદમાં નકલી સોનાના દાગીના બનાવતી ટોળકીને ઝડપી પાડી છે. આ ટોળકી સરથાણા વિસ્તારમાં કારખાનું શરૂ કર્યું હતું, જ્યાં સો ટકામાંથી માત્ર બેથી ત્રણ ટકા જ ગોલ્ડ નાખી દાગીના બનાવ્યા બાદ હોલમાર્કનો સિક્કો મારી વેચાણ કરતા હતા. હાલ તો એલસીબી ઝોન વનની ટીમે કારખાનામાંથી ટોળકીના સાત આરોપીઓ, જેમાં વિવેક પ્રવીણ વાઘેલા, હરેશ ભોળા ખટાણા રબારી, અનિલ ઉર્ફે ડોન દિનેશ મકવાણા, રાહુલ હરસુલ ખાંભલિયા, રસિક ઉર્ફે બુધો રાણા ખાંભલિયા, રાહુલ તુષાર મોરે અને ગણેશ ચંદ્રકાંત પવાને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી ત્રણ ચેન, બે ચેન બનાવવાના મશીન, હોલમાર્કનો સિક્કો સહિતની મત્તા કબજે કરી સાતે ઠગો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે.
पूरे गुना का जो एमओ था वो ऐसा है कि आरोपी डुप्लीकेट चेन पे बीआईएस की जो हॉलमार्क है, बाईस कैरेट गोल्ड का नौ सौ सोलह का जो लोगो है, वो लोगो लेजर से इम्प्रिंट करके उस पर बेचते थे, ताकि दुकानदारों को ये पता न चल पाए कि ये फेक ज्वेलरी है कि ओरिजिनल ज्वेलरी है, और वो इसमें धोखा खा जाते थे। इसमें टोटल हमने बारह आरोपी अभी तक गिरफ्तार किए हैं। आरोपी जो चेन बनाते हैं उनका नाम है विवेक वाघेला, हरेश भाई रवारी, अनिल भाई मकवाना, राहुल भाई खंबालिया, रसिक भाई खंबालिया, राहुल भाई मोरे, गणेश पवार। और जो ग्राहक बन के चेन दुकानदार में बेचने जाते थे उनका नाम है विमल भाई लांगड़िया, रघु भाई खंबालिया, हरेश भाई चौहान, मनीष भाई चौहान और सुरेश भाई लूनी।
સુરતમાં છેલ્લા ઘણા સમયથી નકલીની બોલબાલા જોવા મળી રહી હતી, ત્યારે હવે તો નકલી સોનાના દાગીના પણ બનાવતું કારખાનું ઝડપાતા કેટલા લોકો આવા ટોળકીનો ભોગ બની હશે તે અંગે પણ પોલીસે તપાસ કરવી રહી.